પાલનપુર તાલુકા પોલીસે છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ એકસઠ હજાર પાંચસો બોતેર જેટલી બોટલો પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. જેમાં તાલુકા પીઆઈ, ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત અધિકારી હાજર રહી ચિત્રાસણી ખાતે રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલા એકસઠ હજાર પાંચસો છોતેર વિદેશી દારૂની બોટલો અને બિયર મળી કુલ એક કરોડ તેર લાખથી વધુના વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકાના ચિત્રાસણીની જગ્યામાં ડમ્પર દ્વારા વિદેશી દારૂ પહોંચાડી બોટલો ખુલ્લી કરી ગોઠવવામાં આવી હતી, જ્યાં હાજર અધિકારીઓની હાજરીમાં જેસીબી અને બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં પાલનપુર પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર, નશાબંધી અધિકારી, પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
બનાસકાંઠા જિલ્લામાં માનનીય રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે ખાસ કરીને પ્રોહિબિશનમાં પકડાયેલા મુદ્દામાલના નાશ કરવા માટે ખાસ જે ડ્રાઈવ આપવામાં આવી હતી, જે અન્વયે પાલનપુર ડિવિઝનના છાપી, દાંતા, હડાદ, પાલનપુર તાલુકા અને અંબાજી પોલીસ સ્ટેશનના કુલ મુદ્દામાલ એક કરોડ એંસી લાખ સાડત્રીસ હજાર પાંચસો તોતેર રૂપિયા, જેમાં વિદેશી દારૂની બોટલ નંગ એક લાખ છસો તેર અને જે અલગ અલગ એકસો સિત્યોતેર ગુનામાં પકડવામાં આવી હતી, એ તમામનો છેલ્લા ત્રણ દિવસમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માન્ય એસડીએમ સાહેબ શ્રી પાલનપુર તેમજ એસડીએમ શ્રી દાંતા નાઓના નેતૃત્વ હેઠળ આ સમગ્ર મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે.